રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજ હું ફરી આવી ગઈ છું એક સરસ મજાની કહાની લઈને. તો કહાનીનું નામ છે ઊંચી તલાવડીની કોર. જયપુરથી અજમેર તરફ જતા હાઈવે પર ધૂળિયો માર્ગ આવે છે. રસ્તાની બેઉ બાજુએ સૂકી ભટ્ટ વેરાન જમીન છે. અહીં વચ્ચે ક્યાંક ક્યાંક સુકાઈ ગયેલા ઝાડના ઠૂઠા જોવા મળે તો મળે. આ વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી વરસાદ નથી થયો. અહીંની છૂટછવાઈ વસાહતોમાં રહેવા લોકો માટે જીવન ટકાવી રાખવું અશક્ય બની ગયું છે. ખેતીમાંથી મળતી આજીવિકા ઝૂંટવાઈ ગઈ છે. કેટલાય લોકો માટે રોજી માટે મજૂરી શોધવા વતન છોડીને શહેર જવું પડ્યું છે. હાઈવે પરથી પસાર થતા દેખાતી આ બંજર ભૂમિના દ્રશ્યો વચ્ચે એકાએક કોઈ હરિયાળી જમીન જેવું જણાય છે. ઘડીભર લાગે છે કે મૃગજળ હશે, પણ જેમ જેમ આગળ વધીએ એમ એમ લીલાછમ ભૂમિનો વિસ્તાર મોટો ને મોટો દેખાય છે. હાઈવે ચાતરીને હરિયાળી તરફ આગળ વધો ત્યારે લાપોડિયા ગામે પહોંચો. ગામ સુખી અને સમૃદ્ધ હોય એવું લાગે છે. નવાઈની વાત એ છે કે દુકાળગ્રસ્ત પ્રદેશથી થોડીક દૂર આવેલા ગામમાં પાણીની સહેજ પણ તંગી નથી. અહીંના ખેતરોમાં ભરપૂર સિંચાઈ થાય છે અને ખેતીમાંથી નિયમિત આવક મળી રહે છે. ગામનો દરેક જણ ખુશખુશાલ છે, પણ અગાઉ અહીં આવી ખુશાલી નહોતી. 20 વર્ષ પહેલા અહીંનું વિશાળ સાર્વજનિક તળાવ નણધણિયું હોય એમ લોકોની બેકાળજીના કારણે સુકાઈ ગયું હતું. ગામમાં પાણીનું તળ ઝડપીભેર નીચે જઈ રહ્યું હતું અને ખેતી માટે તો શું, લોકોને ઘરમાં વાપરવા અને પીવા માટે પણ પૂરતું પાણી નહોતું મળતું. એ અરસામાં લક્ષ્મણસિંહ ગામમાં આવ્યો. જયપુર ભણતો લક્ષ્મણ લાપોડિયાનો જ વતની છે. ભણી ગણીને કમાવા માટે શહેરમાંથી સ્થાયી થવું છે એવું વિચારીને લક્ષ્મણે નવી જિંદગી શરૂ કરતા પહેલા થોડો વખત વતનના ઘરમાં આરામ કરી તાજામાજા થઈ જવાનું વિચાર્યું હતું. પણ ગામની આવી હાલત જોતા એનું હૃદય વલોવાઈ ગયું. શહેરની નોકરી અને સમૃદ્ધ ભાવિના સપના છોડીને એને ગામમાં રહી જવાનું નક્કી કરી લીધું. લક્ષ્મણ કહે છે, હું ભણી ગણીને પાછો આવ્યો ત્યારે મેં અહીં જે જોયું એનાથી મને ખૂબ ધક્કો પહોંચ્યો. ગામના બધા જ લોકો દુઃખી હતા. પાણીની તંગીને માજા મૂકી હતી. ગામમાં બાકી રહેલા લોકો પણ કામની તલાશમાં ગામ છોડીને જવાનું વિચારતા હતા. એ ઘડીએ લક્ષ્મણે પોતાના ભણતરને કામે લગાડી ગામનો ઉદ્ધાર કરવાનું નક્કી કર્યું. થોડાક મિત્રોને સાથે લઈને એણે તળાવ ફરીથી બાંધવાનું બીડું ઝડપ્યું. ગામના લોકો શરૂઆતમાં શહેરી ભણતર પામીને આવેલા જુવાનિયાની હરકતો પર હસતા હતા, પણ તળાવનું સમારકામ થયું અને પાણીનું તળ ઉપર આવવા માંડ્યું ત્યારે ગામવાસીઓને લાગ્યું કે પાણીની જાળવણી માટેનું શાસ્ત્ર ભણીને આવેલા લક્ષ્મણે વોટર હાર્વેસ્ટિંગની પદ્ધતિઓનો અમલ કરીને ખરેખર પોતાનું ભણતર લેખે લગાડ્યું છે.
એ પછી બધા ગામવાસીઓએ ગામને હરિયાળું બનાવવાની અને પાણીની જાળવણી કરવાની લક્ષ્મણની કામગીરીમાં ઉલટભેર સાથ આપ્યો. એટલું જ નહીં, આજુબાજુની વસાહતમાં લોકોને એમને આ કામમાં જોડ્યા. એ પછી જુવાનિયાઓને એક નવો તુક્કો તરતો મૂક્યો. એને ગામના છોકરાઓને ભણાવવામાં એક ઘરઘરાવ શાળા શરૂ કરી. ભણવાની ફી પેટે દરેક વિદ્યાર્થીઓને માત્ર એક જ પ્રતિજ્ઞા લેવાનું કે હું ક્યારેય કોઈ ઝાડ કાપીશ નહીં અને 5 છોડ વાવીને જિંદગી આખી એની દેખભાળ કરીશ. લક્ષ્મણસિંહ અને ગામવાસીઓની વર્ષોની જહેમતનું પરિણામ આ મૃગજળ જેવો દેખાતો રણમાં વીરડી જેવો લીલોછમ પરદેશ છે. અહીંની હરિયાળી જોઈને તમને ખાતરી થાય છે કે લક્ષ્મણસિંહની મહેનત પાણીમાં નથી ગઈ. મિત્રો, મારી આ કહાની ઊંચી તલાવડીની કોર તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને મારી યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આવી જ નવી નવી કહાનીઓ હું તમારી પાસે જલ્દી લઈને આવીશ, તો મને સપોર્ટ જરૂરથી કરજો.